જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં। તો મિત્રો, આજે આપણે સાંભળીશું ભાઈ બહેનનું પવિત્ર એવું વ્રત એટલે કે વીરપસલી વ્રત। આ વ્રત શ્રાવણ માસના પ્રથમ રવિવારે લેવાય છે। જો કોઈ અડચણ હોય તો બીજા રવિવારે પણ કરી શકાય છે અને એના પછીના બીજા રવિવારે તો પૂરું થાય છે। આમ નવ દિવસ સુધી લેવાનું હોય છે। આ દિવસે બહેન ભાઈને ઘેર જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાશક્તિ ભેટ આપે છે। હવે વાર્તા સાંભળીએ। એક હતો ખેડૂત, જે ગામડાના ગામમાં ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો। આ ખેડૂતને સાત દીકરા અને સાત સાત ભાઈની વચ્ચે એક જ લાડકી બહેન હતી। સાતેય ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરિયાવાળા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડતા જ નહીં। બહેન તો પરણીને સાસરે ગઈ, તે પાછી પિયર આવી, પછી સાસરીમાં જવા જ ન પામી। એને તો પિયરમાં રહેવું પડે છે અને સુખે દુઃખે દિવસો પસાર કરવા પડે છે। હવે બન્યું એવું કે ખેડૂતના મોટા છ દીકરા તો ખૂબ ખૂબ કમાઈને ધનવાન બની ગયા અને ધનવાન બની ગયા એટલે વહુઓની ચડામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો હતો તે મહેનત મજૂરી ખૂબ કરે છતાં માંડ પેટ જોગું કમાય. એટલે નાનો દીકરો, એની વહુ, ખેડૂતને ખેડૂતની પત્ની, આટલા જ જણાનું માંડ માંડ પૂરું થાય. કમાનારો આ નાનો દીકરો એકલો અને ખાનારા ઝાઝા, એટલે તો ગરીબને ગરીબ જ રહ્યો. બહેન બિચારી પિયરમાં હતી. એને એમ થયું કે હું નાના ભાઈને બને તેટલી મદદ કરું એટલે એને થોડો ઘણો ટેકો થાય. આમ વિચારીને બહેન બિચારી મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા અને ભાભીઓ તો એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ તો કામની ના પાડી દીધી. પણ એક ભાભીએ મશ્કરી કરતા કહ્યું કે નણંદબા, તમે એમ કરો, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છએ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક વખતનું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. ભલે, કહી નણંદ તો કામ કરવા રાજી થઈ ગઈ. બહેન તો રોજ છએ ઘરના ઢોર ચારવા જાય છે અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરે છે. એક વખતની વાત છે, બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી જ કેટલીક છોકરીઓને એણે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? તો તેમણે કહ્યું કે આજે તો વીર પસલીનો દિવસ છે એટલે અમે દોરા લઈએ છીએ. એટલે તેમણે પૂછ્યું કે દોરા લેવાથી શું થાય? તો તે બહેનોએ કહ્યું કે બારે માસ અને સદાને માટે આપણો જે ભાઈ હોય એને સુખ મળે. તો એ બહેન બોલી કે તો મારે વીર પસલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો. તો પેલી બહેનોએ કહ્યું કે લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા, પછી આઠ દિવસ સુધી વ્રત કરજે, રોજ સવારે વહેલી ઉઠીને સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે, નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે.
છોકરીઓએ જે શીખવાડ્યું હતું તેમ નાની બહેને આ વ્રત કર્યું અને એમ કરતાં કરતાં આઠ દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે એ ભાઈઓ પાસે ગઈ ને કહેવા લાગી કે ભાભી, આજે તો મારે વીરપસલી વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ તો મશ્કરી કરવા લાગી અને કહેવા લાગી કે અરે બહેન, આ વ્રત લીધા પહેલાં અમને પૂછ્યું હોત તો અમે જમાડત, હવે તો કંઈ બને એમ નથી. આમ કહીને કાઢી મૂકી. બહેન રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભી એના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બહેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી કે અરે બહેન બા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે, એમને મેં એક ઢેબરું, થોડો ગોળ, એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો. અને બહેન તો ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનનો હાથ પકડીને પોતાની પડખે બેસાડી બહેનના મોઢામાં ગોળની ગાંગડી સૌ પહેલાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. પછી ભાઈએ એક પૈસો બહેનને ભેટ આપી. બહેને ભાઈને ચાંદલો કર્યો અને પછી આશીર્વાદ આપ્યા. બહેન કહે કે ભાઈ, તે મને જે આપ્યું તે સવા લાખનું. અને બહેન તો દોડતી દોડતી ઘેર આવી. બહેન ઘેર આવીને જુએ છે તો એનો વર એને તેડવા માટે આવ્યો છે અને બેઠો બેઠો તેની રાહ જુએ છે. આ જોઈને બહેન તો રાજી રાજી થઈ ગઈ. એને તો સ્વપ્ને પણ ખ્યાલ નહોતો કે તેનો પતિ તેડવા આવશે. નાની ભાભીએ તો નણંદ અને નણોદઈને જમાડીને વિદાય આપી. ચાલતા ચાલતા તેઓ થોડા દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવ આવી એટલે બોલી કે આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. અને નાની બહેન નાહવા ગઈ. નાતી જાય છે ને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલો સોના મોહરોથી ભરેલો ચરુ મળ્યો. આગળ વધી ત્યાં અન્નથી ભરેલો કોથળો મળ્યો. વાવની બહાર નીકળી ત્યાં તો તેના માટે એક મહેલ ખડો થઈ ગયો. બહેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ તો તેનો પતિ તો મહેલની આગળ એમને એમ જ ઊભો છે અને વિચાર કરે છે કે આ બધું શું થઈ ગયું. બહેન તો ઝરૂખામાં આવીને એના પતિને ઉપર બોલાવ્યો કે ઉપર આવો, આ મહેલ આપણો છે. ઉપર આવીને એના પતિએ એને પૂછ્યું કે આ બધું સાથી થઈ ગયું? આ બધું વીર પસલીના વ્રતનો પ્રતાપ છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને ત્યાં બોલાવી લીધું. ખાય છે, પીવે છે અને આનંદ કરે છે. વીર પસલીના વ્રત નાની બહેનને ફળ્યા એવા સૌને ફળજો, કથા કરનારને અને સાંભળનાર સૌને. તો મિત્રો, આ હતી ભાઈ બહેનના પવિત્ર વ્રતની વાર્તા. અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ વ્રતભક્તિ ગાથાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.